નમસ્તે, શેઠ સાર્વજનિક હાઈસ્કૂલ સોજાના પ્રોજેક્ટમાં આપનું સ્વાગત છે. મારું નામ છે વનરાજ અને મારા મિત્રનું નામ છે જયમીન. અમે જે કૃતિ લઈને આવ્યા છે તે કૃતિનું નામ છે વૈદિક ક્રિયા વડે ગુણાકાર.
આજની સંસ્કૃતિમાં વિદ્યાર્થીઓને ગણિત વિષય શીખવા માટે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જેવી ક્રિયાઓનું પાયાનું જ્ઞાન જરૂરી છે. ઘણા વિદ્યાર્થીઓને પાયાના જ્ઞાનના અભાવે ગણિત વિષય અઘરો પડે છે અને વિદ્યાર્થીઓ રસ કેળવતા નથી. આ મુશ્કેલીના નિવારણ માટે અમે ગુણાકાર અને વર્ગ કરવાની પ્રક્રિયાને વૈદિક પદ્ધતિથી સરળ અને રસપ્રદ બનાવવાનો નમ્ર પ્રયાસ કરેલ છે, જેના લીધે વિદ્યાર્થીઓ બે અંકના અને ત્રણ અંકના ગુણાકાર તથા બે અંકના વર્ગ મૌખિક અને ઝડપી કરી શકે છે.
તો ચાલો આપણે ઉદાહરણ તરીકે જોઈએ. તો આપણે અહીંયા લીધું છે 12 ગુણ્યા 12. સૌ પ્રથમ એકમના સ્થાનોનો ગુણાકાર કરી મળતા જવાબને એકમના સ્થાને મૂકીશું, એટલે કે 2 દુ 4. હવે ચોકડી ગુણાકાર કરીશું, 2 એકા 2 અને 2 એકા 2. હવે આ બેનો સરવાળો કરીશું, એટલે કે આપણો જવાબ આવશે 4. હવે 4ને દશકના સ્થાને મૂકીશું. હવે એક દશકના સ્થાનોનો ગુણાકાર કરી મળતા જવાબને શતકના સ્થાને મૂકીશું, એટલે કે 1 એકા 1. આપણે આવી રીતે ત્રણ સ્ટેપમાં આપણો જવાબ આવી જશે. બીજી ટ્રીક છે વર્ગ કરવાની. તો આપણે વર્ગ કરીએ તેનો વર્ગ. સૌપ્રથમ આપણે ત્રણ ખંડ પાડીશું. સૌપ્રથમ પહેલા પહેલા સ્ટેપમાં ત્રણનો વર્ગ કરીશું, એટલે કે 9. હવે આ બેનો ગુણાકાર કરીશું, એટલે કે 3 એકા 3. હવે જે 3 આવે તેને બે વડે ગુણીશું, એટલે કે 3 દુ 6. હવે 6 એકન મૂકીશું દશકના સ્થાને. હવે ત્રીજા સ્ટેપમાં દશકના સ્થાનોનો વર્ગ કરીશું, એટલે કે એકનો વર્ગ 1. આપણો જવાબ આવી ગયો છે.